મેં કીધું યાર સરખા બધા સામે બેસી જાવ ને, તો કે બાપુ અમને ફૂલ વિશ્વાસ છે, તમે બધું સારું જ કહેવાનો, તમે તાર ઠોકે રાખો. એટલે આમ થોડું હોય હે ને. ભજનનો ભાવ છે, ભજનથી પ્રીત છે અને બધું ઘણું છે ભજનમાં. તમે જ્યાં ખોજ કરો ને, આમાં જૂના મંડળો આવ્યા છે બધા, અમારા ભજન પ્રેમી છે ભાઈ, અમારા જોગરાણાભાઈની સાથે આખું મંડળ છે. ભાવેશભાઈ આવે એટલે ભાવેશને તાળીઓથી વધાવો. માવો ખાવા ગયો તો ભાવેશે ભજન બહુ સરસ કર્યા. હું મંદિરમાં બેઠ બેઠા બેઠા સાંભળ્યા. ઊંચા દેવળ ધણી તમારા ને નીચો ગોમતીનો આરો. રામદેવજી મહારાજનો આરાધન, એના ભેગા ગુણપતિ દાદા, બેનો સરસ સંવાદ કર્યો અને બધા સાજિંદાઓએ સરસ તમને મદદ કરી. મારે તમને બે ચાર વાત, તમે બધા પીપાસુ જ છો, પીએચડી છો બધા, એનફિલ્ડ થયેલા, તો છતાં હું વાત તમારી આગળ મૂકું છું કે આ માર્ગની અંદર અલખ ધણીનો પાઠ લાલ ગેબી પરિવાર, બાપાએ તો ઘણા ભજનો લખ્યા છે. એક દિન તારી શ્વાસા દોરી તૂટવાની, પ્રભુ પાસે જઈને બંદા માગ મહેરબાની. કેવી વાતો લખી છે. સંતોની વાત ખોલો ને તો તમને મજા આવશે. તમે બીજું બધું ખોલો. અમારું ઉત્તર ગુજરાત બાજુથી એક ગીત આવ્યું હતું હમણાં, ખબર છે? ફરકે ફરકે ફૂંદું ફરકે. What meaning ફૂંદું? અને તમે લેશો શું ફૂંદામાં? આખું ફૂંદું હોંભળો, માંથી કશો કા કશો ના ને છાશમાંથી હું કાઢવાનું? પી જવાની લે. દૂધ હોય તો એમાંથી માખણ થાય, માખણનું પાછું તમે તાવો તો ઘી નીકળે, એ બરોબર છે, પણ છાશ તો લાસ્ટ છે, છાશ તો પછી પી જ જવાની હોય. એમ મહાપુરુષોની વાણી છે ને એને ખોલો, પ્રયત્ન કરો. બીજું બધું ખોલતા આવડે છે આપણને. કોઈ ગાળો ભણતું હોય ને તો સારી રીતે ખોલીએ છીએ, આ ગાળનો આ મતલબ થાય. અને એમાં બહુ મોંઘી ગાળ હોય ને તો પછી સીધી એફઆઈઆર થાય, એ બધી ખબર પડે છે. તો મારું એવું માનવું છે કે ગંગા સતી ના સમજી શકીએ આપણે, દાસી જીવણ બાપા ના સમજી શકીએ? હા ભાઈ, શંકર મહારાજ અમારી બાજુ થઈ ગયા મહેસાણામાં. આભમાંથી તાણી તાણીને ભર્યું મેં મટકીમાં પાણી, પીવા જતા હું પીવાણી અનુભવ કરવા. કેવી વાત લખીએ. ચૂલા ઉપર તવો મૂક્યો, સેટ નથી થતું ને, પણ આવું લખ્યું છે એમને. ચૂલા ઉપર તવો મુકાય એ એવું કહેવા માંગે છે, હરખા ના રહ્યા, ધર્મ સાથે ના જોડાય તો શ્વાન થવું પડશે. તમને નથી કહેતો ભાઈ.
હે માનવ વિશ્વાસ કરી લે. સમય આજના કવિ કેવી સરસ રચનાઓ લખી છે. સમય બનીને તને સમજાવું છું. મને તો ભજનોથી પ્રીત છે. તમે ભજનનું મંચ બનાવ્યું છે અને અલખધણીનો પાઠ છે ને એનો તમામ આરાધ છે ને એમાં ઉપદેશ પણ આવી જાય છે, જ્ઞાન પણ આવે. રામદેવજી મહારાજ લખ્યું છે, પૂછો ને પૂરા પંડિતોને પૂછો, કોઈ શેખ સંન્યાસીને નિજરા ગુરુ કોણ છે? આપણે ગાઈએ છીએ પણ સમજીએ તો કેવડી જબડી મજા આવી જાય. નિજના ગુરુ, નિજ કહેતા પોતે. આપણો આ પાઠનો મંત્ર છે, એમાં છેલ્લું સ્વરૂપ એવું છે, ઓમ ગુરુજી અરમન નર્મન ધંધુકારા નહીં સબત્યા ઓમકારા, કોને કાટ્યા કેસ કોને દિયા ઉપદેશ, ગુરુ કાટ્યા કેસ સદગુરુ દિયા ઉપદેશ, સદગુરુ મેં તેરા મંગલ મંગલ મેં મેં કુછ માગું, સદગુરુ આવો અમારી પાસ બતાવો અમને ધર્મ કી વાટ, જપંતે જાપ કટંતે પાપ અલખ નિરંજન આપો આપ. તમે નિરંજનનું સ્વરૂપ છો એવું મંત્રમાં કહે છે. હવે આપણે પામર બની ગયા છે એટલે આ નિરંજનનું સ્વરૂપ એ છે અને ધોળા બટાકોની લારી પર રખડે છે. હા ભાઈ, સમજણ પડી? હવારમાં પડે. હા, આવડું મોટું રુદ્રાક્ષનું માદળિયું એ લટકાવવું છે ને ક્યારેક ક્યારેક બાપુ એક ભાઈ મને મળ્યો, આપણે કાયમ નથી લેતા બાપુ, કોક દાડો લઈએ, પણ સીધું બત્રીસો વાળો હોલ ઉઠાવો છે તું એ તો ભૂકા કાઢીને મૂકી દે ભાઈ. હા, કોક દાડો પણ એ દાડો સોસાયટી વાળા દરવાજા બંધ કરી દઈએ એવી તારી હાલત હોય. તું આવતો હોય તો ચાર ખટારા નીકળે એવડો રોડ હોંકડો પડે ભાઈ બંકા. પાછો એ મૂછ ઉપર હાથ ફેરવીને એમ કે આપણે ને કરીએ ને તો દરવાજા બંધ થઈ, તારા કડાપે બંધ થઈ જાય છે, તારા વટથી નહીં થતા. આમાં કોક પીવા વાળો હોય તો પાછો ટીના ભાઈ દોંત ભચડતો હોય હો કે આ બાવો નેચો ઉતરે ને તો આના ટોંગા ભાંગી નાખવા પડે. પણ એમ જ છે ભાઈ, સનાતન ધર્મ એવું કે છે, આપણે ધર્મના નેજા હેઠળ છીએ. તમે જગદંબાને માનો છો, શક્તિને માનો છો, રામદેવજી જેવા સિદ્ધ મહાપુરુષને માનો છો, તો એ છત્ર છાયાને નીચે આ નિયમ આવે છે. આપણો સનાતન ધર્મ એવું કહે છે. એટલે વિવેક વગરની જિંદગીમાં તો કોઈ કાથ નથી. અમને ઘણાએ કીધું બાપુ થોડી ઘણી છૂટ આપો, કંઠી તો મારી જ લેવી છે, પણ છૂટ કે મેં કે હે નહીં છૂટ લે, કે રાજસ્થાનમાં તો પીવાય ને ગુજરાતમાં છોડ દઈએ, લેવી છૂટ લેવા તૈયાર થાય. બોલો, અમુક લોકો એવું કહે છે કે બાપુ શ્રાવણમાં કમ્પ્લીટ રહી, ભાદરવામાં છૂટ. હમણાં એક ભાઈ મને મળ્યો ને તો મને કહે છે બાપુ આપણે છોડ્યું. મેં કહ્યું તું તો નતો છોડ્યો હોય યાર. તો કે છોડ્યું, સો ટકા છોડી દીધું, પણ કે એક પ્રોબ્લેમ છે. મેં કહ્યું હું? કે ગુરુવાર ને મંગળવાર બે દાડા છૂટી, પછી ભૂક્કા. લે આ તું એને થયું ભાઈ. હા, રામદેવજી મહારાજનો અલખ ધણીનો પાઠ, અહીં ધણીનું દેવળ વાલ્મીકી વાસની અંદર ધણી બિરાજમાન થયા છે. બહુ સરસ મજાનું લખ્યું છે, લાલ ગેબી પરિવાર.
સાહેબ, આ બહેનો છે ને પિયરનું નોમ પડે ને તો એ આટલી તાકાત બતાવો. મારું પિયર તને ખબર છે? તો આ પરિવારની વાત તમે જાણો સાહેબ, લાલ ગેબી પરિવાર એટલે કોણ? વિશ્વની અંદર જેની નોંધ લેવાય છે એની ધર્મધારાની. હું બેઠો છું એવા મહાપુરુષો સાથે, મને ખબર છે એવા કેટલો પરિવાર હશે. હમણાં એક મહાત્માએ મને સાહેબ બંદગી કરી, બંદગી ભરી, હે ને? સાહેબ કોણ? સાહેબ કાશીની અંદર રહીને ધર્મ સારા સંસારિયામાં ધર્મ ચલાયો ને નિર્ગુણ માળા ફેરવતા રામ ભજનમાં હાલ પરાણિયા. જુગમાં થોડા જીવણા. જુગ તો બહુ લોબો છે, પણ આપણી જગ્યા કેટલી? જુગ તો ચાર જુગથી છે. આ પાઠ છે ને ચાર જુગથી ચાલે છે. સતયુગનો પાઠ હતો, બોલો, એના એના આગેવાન હતા રાજા પ્રહલાદ. આ વાણી લખનાર દેવાયત પંડિત છે. એ ભૂમિ ઉપરથી હું આવું છું, દાદાની સમાધિ હતી. બારમી પેઢીમાં મારો જન્મ થયો એ જ ભૂમિ ઉપર જ્યાં દાદાની સમાધિ છે, દેવરાજ ધામ, મોડાસાની બાજુમાં ડુંગર ઉપર દાદાએ સમાધિ લીધી.
બહુ સરસ.
એનું લખેલી વાણી છે દેવાયત પંડિતની. પ્રથમ યુગમાં પ્રહલાદ સીધ્યા અને કરી સત ધર્મની વાત, પાંચ કરોડ જોડ્યા હંગાતે.
અમે જ અકર્મી છે.
બોલો,
વાત સાચી છે, અમે જ અકર્મી છે.
અમુક બેંકો નથી ચાલતી ને તો રિક્ષાઓ પાછળ ભૂંગળો બંધ છે. આ બેંકની અંદર કોન્ટેક્ટ કરો પૈસા મેળવા હોય તો, તો એ ખાલી ખમ, કોઈ જોડાવા તૈયાર નથી.
તમે એ બાજુ થઈ જાય ને અમે આ બાજુ રખડી જ ગયા.
અમુક બેંકો કહું છું, કોઈ બેંકનું નામ નહીં લેતો, મેં પાછું ખોટું લાગે.
હવે તો માસ્ટર મગજ અડી જાય.
તો આ મહાત્માઓ કેવા સાહેબ? રાજા પ્રહલાદની બાલ્ય અવસ્થા, બહુ નાની અવસ્થાની અંદર એના હરણાકશ્યપે એ થોંભલો ધીકાયો, લાલ કલરનો થોંભલો થઈ ગયો, કંકુ જેવો.
કોઈ ભૂલ લાવ્યું છે? ભૂ કોઈ લાવ્યું?
અને પછી એના બાપાએ કીધું કે રોમનું નામ લેવું છે કે હરણાકશ્યપનું? પેલો કે રોમ સિવાય બીજું કોઈ છે જ નહીં, તું તો તખલા જેવડો છે.
ભૂ કરીને કોઈ લાવ્યું?
એનો બાપ તો કે રોમ સિવાય કોઈ નોમ નહીં, કે રોમનું લેવું હોય તો દોડીને જાન થોંભલો બાથ ભીડાઈ દે. સાહેબ ભીડાઈ દીધી બાથ. એ જે લાલ કલરનો અંગારા જેવો થાંભલો એને બાથ ભીડાવનાર જે મહાપુરુષ, જેનું નામ હતું રાજા પ્રહલાદ, એ સતયુગના આગેવાન છે. આ પાઠના અત્યારે જે પાઠ માંડ્યો છે ને એ સર્વપ્રથમ પહેલા સતયુગમાં પાઠ ચાલ્યો, એ પાઠના આગેવાન રાજા પ્રહલાદ, અને પાંચ કરોડ એની સાથે જોડ્યા, એને વિવેકમાં લાવ્યો.
જય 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 જય.
પ્રહલાદ રાજાએ સત્ધર્મની વાત કરી, વચનમાં બાંધ્યા અને પછી જોડી દીધા. પાંચ કરોડ જોડાયા. બીજા યુગમાં એવો ને એવો સતીયો પુરુષ હાવ ડગમગ ના થયો.
સંત સંગ્રામે રહ્યા પગ ખોડી, વિપત પડી પણ બંદગી ના છોડી. વિપત્તિ ગમે જેટલી આવી પણ ધણીને છોડ્યો. સાંભળો છો? કાઠું પડતું હોય કે આ મારા ધંધા નહીં કરવા, બાવોના ધંધા કરો તમે, મારે શું લેવા દેવા, હવારમાં જઈને ભૂખા જ કાઢવાના. અમુક લોકો યાર કેટલા પૈસા, તમે વિચાર કરો, અઢી હજાર રૂપિયા લઈને ઘેર આવે ને તો એમાંથી સત્તરસો રૂપિયાનું પી જાય, અને બીજો કાળી કોથળીનો માલ લેતો આવે. અમુક શાકભાજી કાળી કોથળીમાં આવે. ખારું દોર લાગે છે ને, આ જ સત્ય છે, કોઈ નહીં કે, બધા બી વજહ ક્યું કરીને કે હારું હારું બોલશે. આવો બચ્ચા પાંચસો કી રખો, ભલે પીતા હોય તો પીઓ, લેર કરો. અમુક મહાત્મા એવા હોય, હમકો ક્યાં લેના દેના યાર, પૈસા રખો તમારા અચ્છા હો જાએગા. સંતો જગાડવાનું કામ કરે ને બાપુ. પાંચ કરોડે પ્રહલાદ, સાત કરોડે હરિચંદ્ર. આગો પાછો થયો નહીં સાહેબ રાજા હરિચંદ્રને અત્યારે આપણે જોયા નથી અને વિવેક સર આપણે વંદન કરીએ કે આવો પુરુષ હશે. કાશીનગરની અંદર રાજા હરિચંદ્ર, તારામતી ને એના દીકરા રોહિત કુમાર ત્રણે ત્રણ વેચાઈ ગયા, પણ ધર્મ ન છોડ્યો. ચાલી વર્ષ જૂનો ભગતડો મારા કરતા વધારે ચોલ્યા કરવા વાળો આ કોરોનામાં ફેલ થઈ ગયો.
કોની વર્ષે બાગ માતાનું થયું?
બોલો, પોત્રી પોત્રી ચાલી વર્ષથી ભગત થયેલો હતો ને કોરોનામાં લથડીઓ ખાતો હતો. મેં તો એકનું પૂછ્યું ખરું, મેં કીધું તું તો દર પૂનમ આવતો હતો ને આ શું થયું? કે લોકોએ કીધું થોડું થોડું લ્યો ને કે ઉપડી જાઓ લોટમાં. હમણાં ચાલુ કરી દીધું, પેલો વિશ્વાસ ના રહ્યો. ત્રીજા યુગમાં રાજા ધર્મરાય સીધા, જેની આગમવાણી પ્રસિદ્ધ થઈ છે પૂરા વિશ્વમાં.
કોરોનામાં હું લેતો હતો એની વાત કરે.
વળતે પાણી અને વણ ઝરૂખડે ડાળીએ મૂળ આવેગા, હંસ હતા ઉડવાને લાગ્યા ને કાગડા આવી બેઠેગા, સહદેવ કહે અમે નહીં રહીએ પાંડવો.
કોરોનામાં હું લેતો હતો એની વાત કરે.
એવા એવા કળિયુગ.
કોરોનામાં હું લેતો હતો એની વાત કરી.
આ લખનાર જે મહાપુરુષ છે ને એ ત્રીજા યુગના પાઠના આગેવાન છે જોગરાણાભાઈ. અને તમારામાં પાઠ થાય છે, બાવન દુવારા છે પાઠ પૂજાના. હમણાં બાવળિયારીમાં એવો પ્રસંગ થયો, ભૂતો ભવિષ્ય ફરી જોવા ના મળે. આ જોગરાણાની ગુરુ ગાદી થાય. બહુ સારો ભજનીક છે આ મોટિયાર, ક્યાં ગયો? આ એ સારો ભજનીક. બાને તમે સાંભળવો પાછો ફરી. ત્યાં આપણી જગ્યામાં લઈ જઈશું, દેવરાજ ધામ ખાતે બાપાની સમાધિ આગળ ભજન કરવા. અને એવો જ જબરો જેવો આ ઉસ્તાદ છે એના ગોઠી એવા છે સરસ પાછા એક નંબરના, હે ને? હા, વિદેશ તો બાપુ હું અહીંયા છે, આ બધા ઓટા મારે છે ને, અમને તો અહીં જ મજા આવી ગઈ છે. તો ભૂર્યો હું કે હું ખબર પડે યાર. એક ભૂર્યું મારા ગામમાં આવી ગયું મોડાસામાં. તો ત્યાંના એક પ્રજાપતિ ભાઈ હતા, રિયલ બનાવ છે, જોક્સ નથી બાપુ. એને કીધું, ઇંગ્લિશમાં કીધું હશે, અહીંયા આગળ કોઈ જોયા લાયક હેરિટેજ એવું કોઈ બોલ્યો તો કે મારા ગામમાં જ છે હેડ દેવાયત પંડિતની સમાધિ, આગળ જોવું તો સાતસો વર્ષ જૂનો ધૂણો. તો ભૂર્યું ખુશ થઈ ગયું. ભૂર્યું પેલા પ્રજાપતિ ભાઈ બે આયા, પેલા કીધું કે આ ધૂણો, એને તો તિલક કર્યું અંદરથી.
એ તો આપણી પરંપરા છે ને. ભૂરિયું ખીચોણ્યું કે આ હેલીનું તિલક કરે છે, પેલા એ મૂઠો ભરીને ચોપડી દીધું બધું. પછી આગળ જ્યાં સમાધિ બતાવી કે જીવિત સમાધિ, આમ નામ સદેહે સમાઈ ગયા છે. કે વાહ વાહ વાહ, મજા આ ગયા. જે કીધું એ આપણને ઇંગ્લિશ ફાવતું નહીં. પછી ઓટા બધા મરાયા. પછી તુલસીનો ક્યારો છે આગળ રામદેવજી મહારાજના દેવાયત પંડિતની સમાધિની સામે બિલકુલ, ત્યાં જઈને પગે લાગ્યો. આપણા વાળો લાગ્યો એટલે ભૂરિયો એ લાગ્યો. પછી આપણા વાળે તુલસીનું પોન લઈને મોઢામાં મૂક્યું એટલે ભૂરિયાએ પૂછ્યું કે આ શું કહેવાય? એટલે આપણે તો તુલસીને માં કહીએ છીએ ને, ઇંગ્લિશમાં એણે કીધું.